નમસ્કાર દર્શક મિત્રો, વિસાવદરની ધરતીએ આજે નવી આશા, નવા યુગ અને નવા નેતૃત્વની ઉજવણી કરી રહી છે, કારણ કે આવી ગયું છે લોકશાહી અને લોકોની અવાજનું ગુંજતું ગુંજન એટલે ગોપાલ ઇટાલિયા. આ છે લોકોની જીત, યુવા શક્તિની જીત અને નવા વિઝનની જીત. વિસાવદરના પોળ ગલીઓથી લઈ શહેર ચોક સુધી આજે એક જ નારો ગુંજી રહ્યો છે, એક જ અવાજ, ગોપાલ, ગોપાલ અને ગોપાલ. જ્યાં યુવાનોને વિઝન મળ્યું, જ્યાં મહિલાઓને સુરક્ષા અને સન્માન મળ્યું, જ્યાં ખેડૂતોને હક મળ્યો, ત્યાંથી ઉઠ્યો છે ગોપાલ ઇટાલિયાનો વિશ્વાસ. આ જીત છે સંઘર્ષની, આ જીત છે સાફ નીતિની અને આ જીત છે સમગ્ર વિસાવદરની માન અને ગૌરવની. અને તમે આગળ વિડીયોમાં પણ જોયું કે તમામ લોકો ગોપાલ ઇટાલિયાને પોતાના ખભા પર બેસાડીને આ ભવ્ય જીતની ઉજવણી કરી રહ્યા છે. તો હમણાં જ આગળ તમને આ આખો વિડીયો બતાવવાનો છું, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ પર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, જેથી જ આવા અવનવા સમાચાર તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. તો હાલો તમે જોવો આખો વિડીયો.